ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સાબરમતીમાં પાણી છોડવામાં આવતા માતર તાલુકાના પાલ્લા, અસામલી, કોશિયલ, મહેલજ ગામને નદીના કાંઠા વિસ્તારના રહીશોને સાવચેત રહેવા માટે તાકીદ કરવામાં આવી છે અને સલામત સ્થળે ખસી જવા માટે અપીલ કરવામાં આવી છે.
પાડો.
રમેશ, આટલા પાણી જશે હોય એવું કહું. આઠ લાખ બીજું છોડું, બીજું આટલું નદી બે લાખ છે, આ બીજું આઠ લાખ બીજું થોડું ક્યાં જાય?
જોરથી બૂમ પાડ.
જોરથી પડી, અમારા ગામમાં પડતો, બધે પડતો પડતો.
હજુ પાડો, બોલ, લાઈટ કરું.
બેહો બેહો
આપણા ભીમાભાઈ ઘરે
ઇમેજિંગ સેન્ટરમાં ભીમાભાઈ ઘરે જતા રહો, કાં તો ગામમાં આવતા રહો.
ઉપર આવતું રહેશે.
હા
તો અડધી નદી હેડા છે એમ પ્રમાણે કહીએ.
એવું.
હા,
લઈ લો, લઈ લો, જ્યાંથી મારું નામ લઈ લો બધું.
બધું પાણી અંદર આવી જશે, આટલું સુધી આવશે.
બા તો તો ગામે તણી.
હા, એટલે ગામમાં ગામનું કીધું, પાર્લર હતી ખાલી કરવાનું કીધું છે. એટલે તમારું જે બધું હજવાનું બધું હજી લ્યો અત્યારથી.
એવું.
હા, પછી અમે એવું કે હાલો એટલે ટ્રેક્ટર લઈને આપણે અહીંથી નીકળવાનું થાય છે, બરોબર? પોટલા બાંધવાના બાંધી દો બધે.
આ જો આપણે પેલા હમો નમો કરીને બેઠા હોય તો ચિંતા નહીં એટલી બધી.
હા, પેલું ન- કઈ હાથમાં ના આવ્યા એટલે અત્યારથી તમારે જે અનાજ બનાજ બધું ready કરી
પણ રાતોરાત પાણી વધુ છે, શું શું કાઢવા રહીએ આપણે?
અને બના તો બધું પીપળામાં કઈ કાઢવું નહીં છે, રહું હોય તો રહે, જવું
હા.
હા, એ તમારું પ્રશ્ન મૂકો કમ્પ્લેટ.
એ હવે
આપણે અહીંથી નીકળવાનું થાય છે, નિશાળમાં બધાને ચેક કરી દઈએ છીએ, બરોબર?
પાણી આવવાનું છે વધારે મામલતદાર સાહેબ એવી સૂચના છે તો તમારું જે કિંમતી સામાન એ સાથે લઈ જો બકરીઓ બકરીઓ તો છૂટી મૂકી દેજો, બાંધી રાખતા નહીં.
વધારે. અને બધું સાચવી પાણી ખૂબ આવવાનું છે, એટલે તમારું માલ સામાન જે હોય એ બધું બાંધીને કમ્પ્લીટ કરો. આપણે અહીંથી નીકળી જવાનું છે.
વાળું કાંઈ ઇમેજ કોલેજ છે ને, ત્યાં જવાનું છે. કેટલી વારમાં આવીએ બોલો? ટ્રેક્ટર નીકળીએ.
ના, પાણી આવ્યા પહેલા આપણે અહીંથી બધું શિફ્ટ કરી દેવાનું.